હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ભૂખ્યા પેટે આ ઉકાળો પી જાઓ, 4 જ દિવસની અંદર તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટે છે. 36ની કમર હશે તો માત્ર 4 જ દિવસમાં થઈ જશે 26ની કમર. એના માટે સૌથી પહેલાં એક ગ્લાસ પાણી લઈએ આપણે. અહીંયા તમારે કોઈપણ પ્રકારની એક્સરસાઇઝ નથી કરવાની, ભૂખ્યું નથી રહેવાનું, પણ જ્યારે આ વેઇટ લોસ ડ્રિંકનું સેવન કરો છો ત્યારે તમારે એટલું યાદ રાખવાનું છે કે ભૂખ કરતાં ઓછું જમવું. એક લીંબુ લેવાનું છે, લીંબુ વિથ છાલ સાથે. લીંબુના રસની અંદર એન્જોયમેન્ટ નામનું તત્વ રહેલું હોય છે, સોરી, લીંબુની છાલની અંદર. લીંબુના રસની અંદર વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગાળવાનું કામ કરે છે અને તમને સ્ટ્રોંગ બનાવે છે. પેટની ચરબી ઘટાડવા માટે અંગૂઠાના પહેલાં વેઢા જેટલું તજનું લાકડું ફરજિયાત લેવાનું છે અને સાથે સાથે એક નાનું તમાલપત્ર. આ ત્રણે ત્રણ વસ્તુ તમારા શરીરની અંદર આખા શરીરની ચરબીની જડમૂળમાંથી ખેંચીને બહાર કાઢવાનું કામ કરે છે અને સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ આપે છે. તો હવે અહીંયા જ્યારે પણ તમારે ખરેખર તમે કંટાળી ગયા છો, અત્યાર સુધી તમે weight loss કરવા માટેના ઘણા બધા પ્રયત્નો કર્યા છે, થાકી ગયા છો, રિઝલ્ટ શૂન્ય મળે છે, ત્યારે તમારે આ ઉપાય અજમાવવાનો છે. અને હવે આપણે એડ કરીશું અડધી ચમચી જીરું, અડધી ચમચી વરિયાળી અને અડધી ચમચી કડવા મેથીના બીજ. આટલી વસ્તુ ફરજિયાત લેવાની છે. આ weight loss ઉકાળો ક્યારે પીવાનું છે એ પણ હું તમને જણાવીશ, પરંતુ અત્યારે તમને જણાવી દઉં કે તમે અત્યાર સુધી ઘણા બધા પ્રયત્નો કરીને કંટાળી ગયા છો, તો અહીંયા જે વસ્તુ લીધી છે એ વસ્તુ છે ચરબીની દુશ્મન છે અને દરેક વસ્તુની મદદથી તમારા શરીરની ચરબી પણ ઓગળશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો આપણે સરસ મજાનું આ weight loss drinks ઉકાળી લઈએ અને પછી કયા ટાઈમે તમારે આ weight loss drinks પીવાનું છે એ પણ હું તમને જણાવીશ. તો અહીંયા આપણે આ weight loss drinks ઉકળવા માટે મૂક્યું છે. આશરે આપણે એકદમ મીડિયમ આંચે 10 મિનિટ સુધી ઉકાળવાનું છે. મિત્રો, આ weight loss ડ્રિંક્સનું સેવન તમારે રાત્રે સૂતા પહેલાં હુંફાળો ગરમ ગરમ પીવાનું છે. સવારે તમે જોશો તો ખરેખર તમારા શરીરની ચરબી ઓછી હશે, લટકતી ફાન 2 ઇંચ, કમર 2 ઇંચ જેટલી ઓછી હશે. બીજા દિવસથી તમારું શરીર સ્ફૂર્તિમય રહેશે, થાક ઓછો લાગશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો અહીંયા હવે આપણે જ્યાં સુધી પાણીનો કલર ચેન્જ ન થાય, બ્રાઉન ન થાય, ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે. તો અહીંયા હવે આપણા વેઇટ લોસનો કલર ચેન્જ થઈ ગયો છે. આવી રીતે તમે ઉકળે એટલે ગેસની આંચ આપણે બંધ કરી દેવાની છે. રાત્રે સૂતા પહેલાં લેવાનું છે. બીજા જ દિવસથી તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, આ ઉપાયની મદદથી તમને પણ જો ફાયદો થાય તો તમે પણ ચોક્કસ આ ઉપાય મહિનાઓ સુધી કરી અને 20થી 25 કિલો વજન ઘટાડી શકો છો. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો.